હાલો, હા બુઆજી, અત્યારે આવો. અત્યારે આવતા થોડી સૌથી સારું, મારું પેલું પટી જાય જલ્દી. હા, તો તમે આવો ને જલ્દી, હું બધું તૈયાર કરી નાખું. એ હા.
ચોપડી બુબા, હું વાહમાં જઈને આવું હો બુબા. એ વાપર તો ખરી યાર. સારું એ. વેલે છે ને પાટ ટાળ્યો લે હોય કણ તો ઘરને બુआ છોડી બહાર ન લાયક હોય રે કોઈ જવા જ દે.
આવો જટાજી.
શેનો પાટ ટાળ્યો ભાઈ?
આ થોડું જોરાવાનું હોય તે ભુવાજી આવી.
કઈ બુआ હવે?
એટલે બચુજી.
બચ્ચુજી જ બોલાય.
ઓવા.
હારું, આપણે ઘરના તો ભુવા તો હતા નકા.
ઘરના ભુવા બધું જોણેલું ને જોણેલું કઈ.
ઓ તારે એવું એમ ને?
ઓવા, કોઈક નવો ભુવા આવે તો નવું જોડવા મળે ને.
ના ના, બરાબર બરાબર.
બે હતા ને, હવે એ આવતા જશી.
બચુજી તો 2500 રૂપિયા લાવ્યો આમ તો પેરમણી તો.
ના, મારા તો 1500 રૂપિયા જ કીધા ઈ.
1500 તો આવી એમ તો.
હવ.
હારું હારું, ચાલી આવે, હાલ આવે કે?
ઓવા, હવે આવતા જશી લગભગ તો.
હારું હેડો.
આવો ઠેકાજી.
એટલે હું તમારા ઘેર ગયો તો તે ભાભીએ કીધું કે પાક ટાળ્યો હો.
ઓવા.
અને કહો, આપણે કેમ નતું કેવરાયું?
એટલે હજી ભુવાજી આવે પછી કેવા બધાને જાતો જ તો, પણ તમે આવી ગયા.
એ બધું એમ ને?
ઠેકાજી, તમારું કોમ હતું?
કોમ હતું, શેતરનું થોડું કોમ હતું.
એ બધી તારી ચર્ચા ઘેર રાખી યાર તાણી.
અત્યારે તો પછી ખેતરમાં નહીં જવાનું.
એટલે જ હું કોઈનું જોતો નહીં કરે યાર.
એ વાતે સાચી છે. આ આયા ભુવાજી આયા. ઠેકાજી ઉભા તો, શેઠાજી ઉભા તો, પગે લાગો. આ ભુવાજી. આ ખરો કી યાર થોડા, એટલા ભુવાજી બેહવા દો.
એટલે શેતાજી ઓમ આવો કે.
બેહો ભુવાજી.
શું જેઠાજી, બોલો.
આવો.
એ ભગવાન, રોમ રોમ. બોલો, શું ચાલે કહો?
બસ શાંતિ.
ભુવાજી, આપણે હમણાં રહ્યું ને ઘરમાં થોડી મંદી ચાલે, ગમે તેટલું કમાઈએ ને કોઈ વધતું નહીં, અને ડોશીને હમણાં રખવા કરે, એનું આપણે જોવાનું હોય.
બરોબર.
બચું દુઃખ તો જ ફોગવા જવાનું નહીં આવ્યું બોલ. વેમ કાઢતો નહીં ધણી.
શેઠાજી, બચું બચું ના કરો, મોન આલો થોડું, ભુવાજી બહારથી આઈ.
અમાર તો ચાલે છે.
ભુવા પણ મેળવી જાય.
અમાર તો રોજ ભેગું થવાનું જો વેલાજી. અમાર તો હા હા, કરશનજી આવો આવો.
આવો ભાઈ બુવાજી.
કરશનજી, આમાં કાંઈ જતા રહો.
સાઈડમાં રહો ને તમે યાર, પૂછપરછ કરવાની હોય. ભુવા જોડે ભુવો શોભે બરાબર, કાળા જોડે કાળું શોભે ને ધોળા જોડે ધોળું શોભે, એમ ભુવા જોડે ભુવો શોભે.
બસ હવે થોડો માપેલો.
કરશે તારે જ ઉરાવાનું કોઈ?
ના ના ભાઈ, ચોખ્ખું કરાવવા આવ્યા હતા વેલાજીનું.
બચું જોજો, બાજુ ભુવો બેઠો હ.
શેઠાજી, કોઈ કમી નહીં રાખું હું.
ખોટું નહીં અડવા દઉં હોય કણ.
હા હા.
કરશે શું કેવું?
જય માય માં. કઈ ડેરું આવ્યું? લોમ વાલા,
વાલા.
પાટ વાલો, આ પંચ વાલું.
વાહ. વાલું વાલું.
તારું નામ કે માં?
કરશનજી,
હા,
આ તો લાયસન્સ વાળો ભૂવો છે. હા.
લાયસન્સ વાળો પણ મેઢી તારું નામ તો હશે કે નહીં હોય?
હે?
એ કરશનજી, થોડું માપે બોલો,
પૂછવું પડે યાર, ભુવા પડે તો આમાં બધાને તો ચાલે યાર.
એ દેવ હોય યાર. હા ખાતું
ખોટા વેટાઈ જાય.
કોઈ ના થાય ભાઈ, ભુવા ભુવાનું થાય, કોઈ ના થાય.
વેલાજી,
હા માં,
મને તમે બોલાવે શું માટે?
જોરા વાટું, જોરા વાટું.
હે? તો મારી આબરૂ લેવાની છે? હે?
વેલા કહી દે, દુઃખ હોય બધું એટલે
આ બધા મારી આબરૂ લેવા આવ્યા છે? હે?
કરશનજી બોલ્યા વગર બે લેજો ને, કાઢી મેલ્યા એટલે.
પણ મારી ભુવાજી ભુવાજી બોલે તો કોધો ના આવે કોઈ.
પ્રશ્ન કરો, હું પ્રશ્નનો જવાબ આલવા આવ્યો છું. લે,
મારી તારું નામ લે માં.
નામ તો હું લે લે
તું હોટલ જ ચો મેળગાયમાં?
ઓઠો હું તો લેવા આવ્યો છું. હે? હું તો ધણીનું ચોખ્ખું કરવા આવ્યો છું.
તું
આ તો મારી
હે? ધણીનું ચોખ્ખું કરવા આવ્યો છું.
ચોખ્ખું કરતો ને પેલા વાનું.
મારી જે ભાડે એ કહેતી જાજે.
વેલાજી, મારે તો વધાવો હોય, મારે હેડવું છે.
હા માં,
હે?
સારું માં.
હે ભાઈ કરશન, વધાવો હાલે, મારે કેવું છે?
મારી તારો વધાવ લાખનો માં.
ચાચાજી બોલજો. હે
બરાબર બરાબર.
સ
છે.
છે ભાઈ? હે
સા મારી
બધા જે ઠપકો હાલ
બારે જો શેતાજી બચ્ચું નહીં, ભુવાજી દુનિયા બરાબર. ભુવાજી કે
તો મારે તો ભૂવા પડી ભેટું જાય બધું.
તું યાર તારી ચોપડાથી માતા આગળ કરવા જે ચો મેળ ખાય.
ભાઈ વેલાજી, કોપડો ખોટું જ નહીં લાગે ને ભાઈ?
હા માં,
હે
ના ના, નહીં લાગે.
બધું તો કહી દે, ઘરના મેળા ખાયો, બહારના મેળા ખા, બીજું હું?
એ શેઠાજી, વચ્ચે ચોપડે કર્યા વગર બે ને કે ઘેર જતા રહો.
ભાઈ? ભાઈ જેઠાજી, તમારી વાત સાચી છે, પણ મારે ઘર ધણી કે જ મારે કેવું,
હો તમે તો કહી દે.
હા કહી દો તમે તાર અમે મજા લઈ લે વાતની.
પણ ઘર ધણી તો કેવો છો કે? હે
નહીં તો સાપત કરાવવાનું ને અમે બધું યાર.
મારી ગીતા જેવી કે છે નક બીજી રહેવા દે ને, કાં તો ગોમના ગોઈ જાય બહાર.
નહીં કે તો તારું ચોખ્ખું ચાણે શેની રાહત આણી લ્યા.
જો વેલાજી, આ તો ચેવું છે ખબર છે કે મનની વાત મનમાં રહી જાય ને દુઃખ ઘરમાં રહે. હે?
હાચું માળી.
સાચું મારી.
મેલો યાર, એટલે દુઃખ પડાવવાના બધું
આ તમારી વાત બહાર પડી જાય, તમારા ઘરમાં સુખ થઈ જાય. હે?
તાણ.
તો માં કહી દે.
કહી દઉં, ખોટું જ નહીં લાગે ને મારા પર?
હવ ના ના, નહીં લાગે.
પછી કાલ ઉઠીને એમ ના કહેતા કે બચુજી મને લાચાર પાડીને જ્યાં. હે ભુવાજી લાચાર પાડીને જાય એવું ના થવું જોઈએ.
ના ના, બધા મજા લે.
હે
માળી તો બાકી ના મેલજો, મજા લેવા મજા લેવરાઈ દેજે પૂરેપૂરી.
ના, મજાની વાત નહીં.
એટલે ચોખ્ખું કરવાનું ચોખ્ખું કરાવી દેજે માં બધું.
વાપરો વાત તો વાપરો મારી. જો વેલા, તમે તમારા ડોશીને શું કીધું? હે?
પેલા હું કીધું તું તા બહેન તે
તમારા કુંવારા, તમે કુંવારા હતા તારની વાત છે.
જો ખોટું બોલે તો પડો પડો હળી તો જીવડા પડશે પેટમાં.
યાદ કરીને કહેજો.
મારી મન તો કઈ ખબર નહીં, તું કોઈ પાડતી જ કહેતી જા.
હું તો કહેવા આવ્યો છું ભાઈ, અને કઈ જાય. હે?
સાચું મારી.
હું તો કહેવા આવ્યો કઈ જાય, કોઈ છુપાઈને જાયો નહીં.
નહીં
હે? મારે શું છુપાવવું પડે? તમે મને બોલાયો છે.
બચું ઉભો રહે, તને કહું, એ આ દુકાન બધું જોવાનું છું, પણ હું ઘરે ઘરે કહેવા જાઉં તો માનતો નહીં યાર. આયરો બધું જોઈને જ બેઠો હું. પણ તો આ વેણ તું ચીરી દઈ તો સાચું.
જો ભાઈ
લો આ ગળી ગયા.
એ
પેન વળી જો ચીરો બીરો બેહીને કતે
તારી માં ક્રોધમાં આવી હવે જો વેણ
વેલાજી, તમે મને બોલાય શું લેવા?
હમા આ ચોખ્ખું કરાવવા.
હે, તો પછી વાઈન કહે તો પછી લપકો ના કરે, પછી બહુ મૂકવું પડશે હોય ને.
ભાઈ ચો લપકા કરે ભાઈ. વેણ ચીરવાની વાત થી ગળી ગયા.
તો તારી માં નથી ચીરવાની તે ખાઈ ગયો તું વેણ.
હે
આ વળી ચીરવા બેહું ના કરતા ગળી જાવ હારું, પટી જાય તરત જ.
એ ઢેગાજી, આ બે લઈ તમે જાજો અહીંથી.
અલ્યા તમે બે સીધા રોક,
અગર મારા ઘરનું ચોખ્ખું કરવા દેતા નહીં, વચ્ચે ચોપડીઓ કર કર કરી.
ચાપલુસી ના કરો.
અભી તું જોવરાવા આયો, તું તો જોવરાય
જો ભાઈ શ્રદ્ધાજી, કાલ ઉઠીને હું તમે ક્યાંક પાટમાં મારા મહેલામાં પાટમાં આવ્યા હોય, આ હું તમારા પાટમાં મસ્કરી કરું, તમને શું લાગે? હે,
ના બચું, મસ્કરીની વાત નહીં, પણ આ તો યાર
બચ્ચું નહીં યાર, ભુવાજી ધૂણતા હોય તો બચ્ચું કહેવાય યાર.
તારા ભૂવો મારા માટે તો બચું જ છે યાર. બચું આગળ હેડાડ હેડજે હો.
પણ લપકો મારવાનું ભૂલી જો લે ભાઈ. હે, હું તો મારા કોક આગળ હેડે, આ ભાઈનું સારું થાય, તમે સુખી નહીં લે.
હરખું
હે,
આ ભાઈને નાકા બધા ફિટ કરી દે તું.
હું નાકું ફિટ કરવા આવ્યો છું લ્યા. હે,
ભુવાજી કોઈ રાજી નહીં હો, મારા ઘર સુખી થાય એમાં.
પણ હું તમારું સુખી કરીને જાય, હું આવ્યો છું તમારું સુખી કરીને જાય.
સાચું માડી.
બચું માં હારીનો કોક કહેતો,
કરવું જ પડશે દાડી 1500 નહીં લેવાના.
એટલે કરશન બોલ્યા વગર બેહી રહ્યા ને જતો રે એટલે ઊભો થઈને.
એમ
બચું માં હારીનું કોક ચીકે તો જાજુ અંદર તું.
સાહેબ ભાઈ વધાવો,
હા,
અરે સર
તમે શું કીધું તું? હે, તમારા ડોશીનો બોલ પડ્યો છે. અરે
મારે મન તો કઈ યાદ નહીં, તમે ભારત જ કહેતા છો,
આ તમારો બોલ તમારા લાસુમાં
લાસુ ડૂસી વળી છે.
ઈયન માય યાર.
ઇન ભાઈ
ચમ
ઓવા ઓવા લાસુમાં
ચમ કરશનજી ભૂલી ગયા?
જૂની યાદો યાર બહુ વાર લાગે ને યાર.
ના ભૂલાય, આ તો બહુ ઘણા વર્ષોની દુઃખ છે ભાઈ. આ તો કોઈ જેવું તેવું દુઃખ નહીં, આ તો જબર વચનમાં બંધાઈ ગયેલા ભાઈ છે. આ તો
ઓનેરમાં હાડી લાયો અને વેટડો મું આલી યાર.
ઓભળો ભાઈ, વાત પૂરી થવા દો પછી વચ્ચે વાત કરો, એમ વચ્ચે વાત કરશો નહીં.
ઉપર જો બુવાજી એક વાત કહું, એ કારી ખબર સાચું બોલતા તો હા હા કર, એમને બેહી ના રે.
પણ મને કઈ યાદ નહીં પેલાનું. મારી કહે તો
આ વાત ઓભળો પછી મૂકો,
કઈ દે મારી હેડજે,
મારી વાત ઓભળો
મારી તારું ગોણું ગામાં.
તો ઘરમાં ઝઘડો તમારે નહીં થાય. હું વાત કરું તમારા ઘરમાં ઝઘડો થાય.
નહીં થાય મારી તો હું જોઈ લઈએ.
કઈ દે, કઈ દે, મજા લેવાની જ છો અમે આજે તારી બધી.
એટલે શેઠાજી એટલે મજા લેવા આવ્યો.
તમારા ડોશી લાશુમાં એ કીધું હતું કે બેટા વેલા હું તમને પરણાવું તો કાલ તમે તમારા બહેરાન ગુલામ નહીં થઈ ગયો.
હા સાચું મારી,
હે, આજ તમે શું છો? હે, આજ શું છો તમારા ઘરમાં? તમારે શું હેડે છે? તમારું શું હેડે છે
બચું તું એમ કઈ યાર, ગુલાબી એમ કઈ
આજ? એ ઘરમાં શું હેડે છે? કહો, હેડે છે?
ગુલાબી હેડા બચું.
હે,
ઓર બચું વેણ ચીરી દીધું કરશે ને આપણે જોઈ તું તે દાડું નીકળ્યું તું આનું
સાચું સાચું
વેણ તો હું ચીરવાનો હતો ને આજે ચીરવાનો હતો, કાલે ચીરવાનો હતો.
મેસુડો નહીં પડતો યાર.
જો ભાઈ હું નાકું ફિટ કરવા આવ્યો, નાકું ફિટ કરીને જાય લ્યા. હે, નાકું ફિટ કરીને જાય, કોઈ બાચી મેલી નહીં જો.
તું મારી
સાચું
સાચું
હે, પણ તમારે ઝઘડો ઘરમાં થવા ના દેવો હોય તો એક જ છે, તમારા ડોશીને પગ પકડો ને તમે ખાડું લઈને કગરી પડો લે.
હવે માડી તમે બીજું કરશું.
લાસુન ગોખલા બિહારી ને એક ખાવડું લઈને કગરતું હવે.
કગરવું પડશે, નિવેદ કરી છૂટી જો કે મારી ભૂલ થઈ ગઈ મારી.
હવે માડી.
તારો છોકરો હું
પણ એક જીવનમાં ભગવાનના ઘરની કહેવત છે કે માના વટીને મા બાપના વટીને કોઈ દાડો આગળ જાવું નહીં.
નહીં.
હે,
સાચું માડી.
આ તો મારી
પેલા દુઃખ તો મારે ખબર વેણમાં રહ્યો નહીં તું જો પેલા તો.
રહેવું પડે, મા બાપના બંધનમાં રહેવું પડે ભાઈ.
સાચું માડી.
મા બાપથી મોટું કોઈ નહીં. હે
આ તો
શેતા, હું ઢોલકપુર ગયો તો ભીમના, તો તે ભીમના બાપાએ ધૂણી કીધું તું યાર ભીખાભાઈ કે આને તો આવું પ્રોબ્લેમ પણ નહીં બોલતો મારો બેટો.
નહીં માનતો યાર, નહીં માનતો.
એ કરસન્યા, તારું તો મારું ટોન ટોન જોરા ના મારી આપણા ઝઘડા ના થયું હોય કણ.
હું વળી કહું ભાઈ કોક કરતા સારું થાય તો.
આટલે એવું થાય, આટલે એવું થાય, આમાં હારું જ કરાવીએ એમ.
કરશનજી, ઓ કરશનજી, વાપરો મારી વાત.
બોલો માળી.
તમારી ટુનટુ માસીને ઓળખો ને તમે?
ઓળખે ઓળખે.
હે હે
ઠૂંઠ માસી.
ટુનટુ માસી નહીં યાર, બુઆજી નો અમર કુલો ટુનટુ માસી નહીં, ટુનટુન માસી.
એ ભાઈ, રસ્તામાં જેવું નોમ આવડે એવી વાત ચડે. હે,
બચ્ચું તું એ બનવા જે ભપ મારી બુઢા.
ભપ નહીં મારતો સદાજી, ઓભળો, ભપ નહીં મારતો. તમારા માસીને કેટલા અટક આવે?
બે આયા હતા ને હમણાં ત્રીજું આવ્યું.
ત્રીજું આવ્યું ને?
ઓ
હે, એ મારી બાધાને વટીને છે.
હું વાત કરો યાર.
હા ભાઈ, મારી બાધા ચાલે છે ને મારી બાધાને વટી છે. એટલે હે, ના પાડી હતી, ના પાડી હતી. તમારી ભણી શું નામ એનું?
ચૂટકી.
ચૂટકી.
ચૂટકી ને ટીચર કે એને અપલું કર્યું તું? હે, કર્યું તું ને?
ઓ માળી
વાત તો તમે વાપરી હશે ને, વાપરી હતી ને?
વાપડી તું વાપડી.
એ વખત કેટલા જણા ઝઘડો કરીને આવ્યા હતા? ગોળો લાકડીને ધોકા લઈને આવ્યા હતા કે નતા આવ્યા?
અને મારી જો વાત કહું એમાં શું બધું ખબર હે? દેરું જેવું આખું કર્યું, રાજસ્થાની બિલડી આખી કરી હતી.
રાજસ્થાનની બીડી હજી આગી કરી કે ન કરી? સાચી વાત હે, કરી કે ના કરી? તો પછી એ વટીની એને ચો લાડવાનો ઓર્ડર લેવાનો આવતો તો એનો કોહડો.
સાચું માળી.
હે
એ ઠૂંઠ ઠૂંઠ ભોન રાખવું પડે ને તારે યાર.
એ ટુનટુન ને યાર, ટુનટુન બોલાર કી રીતે.
ઓભળો ભાઈ, આ તો મેં જાતું કરી, મેં ના પાડી હતી તમારો એનો કોઈ સંબંધ ના રાખતો. હે, સંબંધ ના રાખતો તો લાડવાનો ઓર્ડર લઈને બે જણા ત્રીજી અટકે લોબો થઈ ગયો.
બચો તો તું તો મારી છોકર મું હોય તો પાડી જ દઉં ઠૂંઠી.
એ શેઠાજી, પકા મારા જોરાનું જોરા દો ને
ભાઈ જો
પણ મારી મોથા કૂચી બી દીધી યાર.
યાર, ઊંધી ઊંધી વાતો કર્યા વગર.
હોમે જેવા કીચક ને મનનો ને ગંભીર ને બંભીર બતાયા હતા અને આટલે મૂન રાજુ ને જગ્ગુ બધા જ્યાં તાણ.
એ મનનો એ મન્નાની હગઈ હતી અને એમાં ઓર્ડર લઈને બેસી ગયો.
ના લેવાની યાર ઓર્ડર હમણાં.
ના લેવાય, ના પાડી હતી તોય લઈને બેસી ગયો. ચમ પૈસા
ભાઈ મોણ
તે સોટેલી ના હટે ઈએ.
એટલે બચાઈ, મેં બચાઈ, તાત્કાલિક રાતોરાત પહોંચી ગયો અને કણ મેલીને ઊભી કરી છે.
ઓ શેઠાજી, ઓય કે મારા જોરાનું જોરા દો ને યાર, બીજી બીજી વાતો કર્યા વગર.
ચમ
આનું જુઓ, આનું નાક ફીટ કરો હવે.
આ ભુવાજી મારું થોડુંક જુઓ ને.
એ ઢેકાજી, 1500 લઈને તમે ઘેર લઈ જાઓ ને, તમારે ઘેર જોરાવજો, આટલે નહીં.
પણ તમે હાલ્યા તો હે.
એ ઢેકા,
આ તો બસ તાર મારું જોરાવ દો.
એ ભાઈ ભાઈ વેલાજી પંચ વાળો ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
ઢેકા ઉભો રહે તું, હેડજે આઈએ બા.
ભાઈ જો વેલાજી, તમારું સારું કરવા હોય તમારું સારું કરીને જાય. ભાઈ કરશનજી, કોઈનું મેં ખોટું કર્યું નહીં.
બચ્ચું બહાર જઈને આવું રે, તું બેસ, ચાલુ રાખ પાટ.
જો તમે તાર જો તમારું સારું કરીને જાય ભાઈ.
બસ મારે ઈ જ જોવે.
તમારા ઘેર કાલથી તમારો ઝઘડો બંધ.
હા મારી.
હો, તમારે મેં જે કીધું એટલું કરી નાખજો.
હા માં.
અને મારે મારું જો છે ને રાતના ચોપો ખખડતો હોય ટીન્યક ટીન્યક.
ભાઈ વાવાઝોડું આવે તો ઝોપાએ ખખડીને વાહણે ખખડી,
વાવાઝોડું નહીં મારી.
પણ ભુવાજી ઘરમાં કોઈ હદ નહીં.
અને કૂતરા કૂતરા લડે તો ખખડે, આ પછી આપણે પીન પડતા થતો ખખડે.
પણ નહીં પીતો મારી, બંધ કરી નાખજો હવે તો યાર.
આ તો પેલી વખત મેં તમને બાધા આલી હતી,
આપી હશે વળી યાદ નહીં કોઈ.
તાન તો પેલા શેડા ભોડું કાલી પસાર્યા હતા, ખબર છે? હે,
મારી હવે જૂની વાતો ના લાવે સારું વળી, જૂનું બધું જવા દેવાનું હોય.
તો પછી વિચારીને હેડો ભાઈ. હે, તમારી માસી અમુક તાકીને હેડો, નકર ના સેવા તમારથી કોઈ નથી. તમારી માસીની સેવા કરવા જતા રહો. આ લાડવા બાડવા ખો, પેટ બેટ બહાર લાવો.
જાઓ
હે, આ ખાડો પહેરી ગયો પેટમાં,
સારું મારી હવે હોય એનું જોઈ લે, મારું કોઈ નહીં જોવું હવે.
એનું તો સારું થઈ ગયું ભાઈ. વેલાજી
તે કહું જોરવાનું કહેતો તો પાટમાં.
એ તો ઘરમાં થોડીક પ્રોબ્લેમ હતી એટલે જોડાવું હતું.
બચું 1500 લે હા, આલવાય 1500
1500?
તો ભાઈ આ ઘરના પુआ મરી જાય કહેજે તું.
હારું હારું, તાર નહીં જોડાવું.
અને બચું ને બચું ખાલી મોઢાના મલા રાહી બચુના. અને હાથે જોયું કશું હેડી બચું હોય કે
પણ તમે તો બધું લે જોતા હતા.
તો મેં જ બધું સાફ કર્યું તાણીવાનું વેલિયાનું જોયું ને તમે. અને બચું 1500 લઈને ખર્ચે નાહી જા હમણાં.
વાત તો સાચી છે. આપણે ચો 1500 હાલવા, પેલા વેલાજી હાલે તો વળી અમે ચોક જોઈ લે.
હું ચોખ્ખું કરી દઉં તારું બધું.
પણ તમે પૈસા તો ચો 1600
1100 રૂપિયા દેજે બોલ. બચું 1500 લે, 1100 આલજે.
1100. પણ ઘરે પાટના બાટ બધું નહીં તાળું પડે.
આજ પાટમાં તારું ચોખ્ખું કરીને આલ દઉં, તારા નખમાં દુઃખ નહીં રે બોલ.
સાચું ને?
આવું રે
દુઃખ ના રહેવું જુઓ.
આટલું કણ દુઃખ ભોગવીને તે બહુ થઈ ગયું, હવે તારે દુઃખ નહીં રે બોલ. હેડ
દુઃખ તો બહુ હતું, સસ્તું કરો કે થોડું.
કરાવ કરાય ને સોટી લે તું તાર.
ચોટી તો નહીં રહેવું, દુઃખ તો હોય એટલે ચોખ્ખું તો કરાવવું જ પડશે.
લે તાણી પાટમાં તને દુઃખ ચોખ્ખું કરીને આલ દઉં હેડજે. બચું રે ને બહારનો ભૂવો જો દુઃખ રહી જાય તો તું મારો કોલર આવી પકડે કે ભાઈ દુઃખ ખરખું થયું નહીં હજી. બચું જો હોગવા જાય તું કેજે તો પૈ તાણી હેડ.
વાત તો સાચી છે તમારી.
દોડ આવી ગયો
તો
સર.
સ.
હું શું કહું વેલાજી, મેં જે કીધું એ ભૂલતા નહીં હો.
હા ભુવાજી, એ તો અત્યારે હમણાં હોજે જ કરી દઉં.
હો, ભૂલ ના થાય, વાયદે વાત ના કરતા.
હવ સાચું,
શું કે આ તો આબરૂની સવાલ છે ભાઈ, કે કાલ ઉઠીને મન કોઈ એમ ના કહી જવું છે કે ભાઈ બચુજી બગાડીને જ્યાં.
વાત સાચી છે.
હો ભાઈ, ભૂલતા નહીં હો ભાઈ.
હા
લડો ભાઈ.
હા આવજો બુવાજી તાણી
ના ના તમે હું
હા હો
આવજો.
કરશનજી બે માં વ્યવહાર કરી દઉં, પછી પાઠ વધારી લઈએ.
આવો તમે તારો વ્યવહાર કરીને આવો.
બચું હેડે
હો, હેડા ભાઈ હો.
આવજે તાણી હો.
એ આવું ઉભો થા, ઉભો થા.
ચોક પાડતો ને થોડું આનો વખો પડે બચારા ઘરે મળે હી.
કોઈ ચોક પાડો નહીં, ઘરે જઈને ચોક પર બધું જાય.
કરસનજી જોવા દો કે.
કસમ ગમે એવો ભૈયા હતા ને બચારો, જોવા દે ને યાર.
પાડો તાણી મારા કેટલા ટકા
વેણ ગણી લેજે કરશન.
સા.
કરશન, જાદુગર બાદશાહને એક વાર બોલાવી દઉં કુ, બરાબર?
જે બોલાવો બોલા, મારે કોઈ લેવા દેવા નહીં. હું તો આ શાંતિથી બેસી રે. શું આવ્યો?
જાદુગર બાદશાહ આવ્યો કરશન.
આય બાદશાહ આય.
તું થોડો તાર ટેચેલો તો થોડો શેટો રહેજે તું. આપણ શેકમાં આવા આવ્યો.
એ અલા કસન છે મોહન પાટ ધરાયો હતી યાર કણ.
મેં ના પાડી યાર, બેસી ગયો આપોઆપ.
અલા યાર તું એવું વગર જોતા ખેલ આજરી એટલે.
લે પાટ મારતા નાખતો નકો ખેંચી જાય લ્યા.
અલા ભલે ખેંચી જાવ તમે યાર, ખોટું ખોટું ધૂણો મને મોનાતું જ નહીં, બીવાતો જ નહીં હું. આખરે જો હાથ લો તારો.
મારું અપમાન થાય લે, અપમાન થાય મારું યાર.
કેવા તો કોક કહેતી હશે.
પણ હા હું ઘરે જઈને પાટ ઢાળી.
કહેતી છે ને કહેતો છે.
એ શેઠિયા ઉભો થાય ને નાટક કર્યા વગર મેલ્યો બોચ.
કરશન અપમાન થયું મારું યાર. રજા લઈ લીધી?
નાખો ને હાથ.
નહીં, રજા લીધી, પાટ ચાલુ યાર.
હવે ઘરે જઈને પાટ નાખો છો અને જોરાવો, માં ઘરે નહીં.
તારું
પણ વેલાજી હાચો બહુ હારું યાર.
કોઈ સાચો નહીં, ખોટું ખોટું ધૂળા બધું જોડેલું.
એ તારા સારું થઈ ગયું એટલે બચારા ભૈયા તો સારું નહીં વિચારવાનું લે.
આજે હવે ઘરે જઈને પાટ નખાવો.
દેખા તો તારું અપમાન થયું, મારું નહીં. એટલે જ
મેં તમને કીધું જ તું પણ.
હું પટાઈ દઉં યાર.
વેલાજી આમ તો કોક કહેવા દેવાનું તું, કોક કહેતી હશે ચોપલી એટલે તો આવી હશે.
એ કહેતી છે ને કહેતો છે તારો
હારો જો ઉભા તો જો આપ લઈ જાવ મારા ચાહે તો હું આભારો.
હા ભાઈ,
એ મારશો કે તારું દુઃખ ને નીરું નીરું સોટી ના લઈ જાય તારો દુઃખ બધા.
હા ભલે ના જાતું હો, તું તો બળતરી એ મને ખબર હ.
એક તો તમારા ભાઈઓનો દુઃખ જાતા નહીં યાર, એકબીજાને દુઃખ આપા જ કરો, પછી બારને જ ભૂવા બોલાવવો પડે ને બીજું કરવાનું.
પણ કરશનજી મારામાં રાજી હોય તાણી કોઈ ખારું થાય એમ.
ખરેખર અમને પાટમાં પાટું માર્યું આજે યાર.
નુગરો તો કોઈને આમ રાજી નહીં, તારામ તો કોઈ રાજી હશે.
હારું હેડો તમે બરાબર, તું ઘેર જોઈ લો હેડો.
હવે આપણે ઘરે જઈને જોઈ લઈએ.
આ મારું 500 પાટણ. હા.